આ મિટિંગ કેમ રાખવી પડી એનું ટૂંકમાં તમને જરા કહીશ. વિચાર મેં પેલા વ્યક્તિ મૃત્યુ પામે છે, પણ વિચારો કોઈ દિવસ જે વિચારધારા છે એ મૃત્યુ પામતી નથી. તો 24/6 તારીખે આ જ હોલમાં આપણે સૌ લોકો મળ્યા હતા, ત્યારે એક વિચારધારાનું વાવેતર થઈ ગયું કે ભાઈ આપણે આપણા 282 સમાજ માટે કંઈક કરવું જોઈએ. શિક્ષણ અંગે તે સમયે પણ અમારી અપેક્ષા શિક્ષણ, શિક્ષણ અને શિક્ષણ જ હતી. અત્યારે પણ અમારી અપેક્ષા ફક્ત શિક્ષણ, શિક્ષણ અને શિક્ષણ જ છે. આપણું 282 પરગણું ખૂબ જ ધરા પરગણું કહેવાય છે અને ઘણા દાતાઓ છે, ઘણું બધું છે, પરંતુ નાના નાના અનેક સંગઠનો છે આપણા, પરંતુ 282નું સમગ્ર કોઈ સંગઠન છે નહીં, જેના કારણે ઘણી તકલીફો પડે છે. તો આના માટે લોકો મિટિંગ પછી ઘણા લોકોના ફોન આવતા, મેસેજ આવતા હતા કે ભાઈ આના આપણા વણકર સમાજનું કંઈક કરવા માટે કે એજ્યુકેશન માટે કંઈક કરવા માટે આપ સૌ કંઈક કરો. તો ધીરે ધીરે આને એક વોટ્સઅપ ગ્રુપ બને અને વોટ્સઅપ ગ્રુપની અંદર દિવસે દિવસે સભ્ય સંખ્યા વધવા માંડી. સભ્ય સંખ્યા વધવા માંડી તો પછી કે ખાલી સભ્ય થવાથી શું થશે? તો કે ફાળો નોંધાવો. તો આપણે કરજીસણના લવજીભાઈ અને રૂપાલના શ્રી ચિમનભાઈએ કે ભાઈ જો આપણું કોઈ સંગઠન કે સંસ્થા બનતી હોય તો હું મારું 1282 રૂપિયાનું યોગદાન જાહેર કરું છું. આ યોગદાન જાહેર થતાની સાથે જ ઘણા લોકોએ પોતાના યોગદાન જાહેર કરવાનું ચાલુ કર્યું. આજની તારીખમાં લગભગ 1200 1300 અપ મેમ્બર્સ બન્યા છે વોટ્સએપના અને 700થી ઉપર 783 આપણા ડોનેશન થયા છે. અને ડોનેશન એટલે 1251 નહીં, પરંતુ 21,000, 25,000, 50,000, લાખ, 10 લાખ સુધીના ડોનેશન જાહેર થયા છે. તો આ ડોનેશન આવે તો પૈસા તો લેવા પડે, તો પૈસા લેશે કોણ? તો પૈસા લેવા માટે કોઈ સંસ્થા બનાવવી પડે, બેંક એકાઉન્ટ ખોલવું પડે. બેંક એકાઉન્ટ ખોલવા માટે સંસ્થા જોઈએ. તો સંસ્થા બનાવવા માટે આપણે આજે એકઠા થયા છે, કે જેના કારણે આ કપરા યુગની અંદર આપણે એક સંસ્થા બનાવી શકીએ, સમાજ માટે ફંડ ફાળો ઉઘરાવી સમાજનું કોઈ કાર્ય કરી શકીએ. આપણે કહીએ કે ભાઈ હોલની શું છે કે સંકુલની શું જરૂરિયાત છે? તો ગામમાં એક મંદિર હોય છે કે બીજા ઘણા મંદિર બને છે, એવું નથી કે નથી બનતા. બીજું કે જો આપણે બીજાની સામે જોઈએ છે, બીજા ઘણા આપણા સમાજમાં રોજ છાપામાં વાંચીએ છીએ કે આ સમાજે આ કર્યું, આ સમાજે આમ કર્યું. શિક્ષણ માટે દરેક માણસો આ આપણા આંબેડકરના સિદ્ધાંતોને આગળ વધારે છે, જ્યારે આપણે 282ની અંદર શિક્ષણ માટેનું કોઈ થતું નથી. તો એ માટે આપણે કંઈક કરવું જોઈએ એવું અમને તમારી ભાવના છે.
આપણે અત્યારના આ જમાનામાં જે એટલી મોંઘવારી છે કે જેના કારણે શિક્ષણ ઘણું મોંઘું થઈ ગયું છે. જે આપણા વડવાઓએ મિલકામદાર હતા કે મજૂર હતા, જે ડૉક્ટર બનાવ્યો, પરંતુ આજના સંજોગોમાં ડૉક્ટર કે એન્જિનિયર બનાવવો નાના વર્ગ માટે ખૂબ જ કઠિન છે. આપણું અત્યારનું એવરેજ પગાર ધોરણ 15થી 20 હજાર રૂપિયા છે. ભલે અત્યારે લાગતું હોય કે ભાઈ બધા કમાય છે, પરંતુ 15-20 હજારથી કોઈની આવક વધારે છે નહીં. અને આ મોંઘા અત્યારે પહેલાં બીજા ધોરણમાં ટ્યુશનની જરૂર પડે છે, 10મા 12ને તો વાત છોડો, તો આ માણસ ખર્ચા ક્યાંથી કરશે? આપણે શિક્ષણ મેળવ્યું તો આપણી એક ફરજ બને છે. આપણે લોકોએ સમાજનો લાભ લીધો છે તો આપણી એક ફરજ બને કે આપણે પણ આપણા ભાવિ પેઢી માટે કંઈક કરવું જોઈએ. આપણા વડવાઓ એ વખતે આર્થિક સફળ નહોતા, તો એ લોકોએ મંડળો બનાવ્યા, ક્રેડિટ સોસાયટી બનાવી, બેંક બનાવી અને લોકોને આર્થિક રીતે મદદ કરવા પ્રયત્ન કરતા હતા. એ પછી તે લોકો છાત્રાલય બનાવતા હતા, બુક બેંક રાખતા હતા અને એ રીતે આપણા એની સહાયથી આપણા લોકો આગળ વધ્યા છે. તો આપણે પણ આપણી ભાવિ પેઢી માટે કંઈક કરવું જોઈએ. આપણે બીજા લોકો બનાવે છે એની સામે જોઈએ નહીં તો બીજાની થાળીમાં જોવાથી આપણને ફાયદો નહીં થાય. આપણું પણ પોતાનું કોઈ સંકુલ બનવું જોઈએ. આપણે એક સ્વાભિમાન છે. 1251 એ કોઈ ફી નથી, પણ એ તમારી સંમતિ છે અને 1251થી કે ભવન નહીં બને, એના માટે અનેક ગણું દાનની જરૂરિયાત પડશે અને આપણા સહકારની જરૂર પડશે. મને આશા છે કે આપણે જે બીજ વાવીશું એનો છોડ બને છે, એને આપણે વટવૃક્ષમાં પરિવર્તિત કરવાનું છે અને આપ સૌનો સહકાર મળશે તેવી અપેક્ષા. જય ભીમ, જય ભારત.